શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં JIO ટાવરમાંથી ફાઇવજી બીબીઓ કાર્ડ અને એસએફપીના કિંમતી સામાનની ચોરી કરતી ગેંગના પાંચ ચોરોને ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડ્યા હતા. ટોળકી પાસેથી તેર પોઈન્ટ દસ લાખના ફાઇવજી બીબીઓ રાઉટર પાંચ, એસપીએફ મોબાઈલ બે મોપેડ સહિત ચૌદ પોઈન્ટ ઓગણસિત્તેર લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે કીમ, કોસંબા, ઉમરા, અમરોલી, પૂણા પોલીસ સ્ટેશનના રાઉટર ચોરીના પાંચ ગુના ઉકેલી નાખ્યા હતા. પકડાયેલામાં આરોપીઓમાં રાજેન્દ્ર વર્મા, પંકજ ભદોરિયા અને રાધામોહન વર્મા મૂળ એમપીના છે અને સુરતમાં ભાડેથી રહે છે. ત્રિપુટી ટોળકી ભરૂચથી વાપી, વલસાડ સુધી જીઓ અને એરટેલ કંપનીના ટાવરના સર્વે કરી નેટવર્ક ઇન્સ્ટોલ કરવાનું અને ટાવરમાં બીબીઓ રાઉટર લગાવવાના ટેકનિશિયન અને રીડર તરીકે નોકરી કરતા હતા. ટાવરમાં લગાવેલા રાઉટર કિંમતી હોવાથી અને તે સ્ક્રેપમાં વેચાણ થાય છે, આથી ત્રણેય વ્યાપારીઓને વેચાણ કરવાનું નક્કી કરી ચોરી કરી હતી. ચોરો મોપેડ પર નીકળી બપોરના સમયે લોકોની ભીડ ન હોય તેવા સમયે ટાવર પર જઈ કોમન કી વડે અને સ્ક્રૂ ડ્રાઈવર ખોલી ફાઇવજી બીબીઓ રાઉટર અને એસપીએફની ચોરી કરતા હતા. ચોરીનો સામાન બડેકા ચકલાના મોહમ્મદ અનસને સસ્તા ભાવે વેચી મારતા હતા.